ખેરાલુ તાલુકાના એક ગામમાં છ વીઘા જમીન વેચવાની છે. ખેરાલુ તાલુકો, એક ગામ, જિલ્લો મહેસાણા. તાર ફેન્સિંગ સાથે. આ સામે દેખાય તાર ફેન્સિંગ. એક વીઘાનો ભાવ ત્રેવીસ લાખ રૂપિયા છે. એક વીઘાનો ભાવ ત્રેવીસ લાખ. તાર ફેન્સિંગ સાથે દરવાજો, ગેટ મારેલો છે. એપ્રોચ રોડથી એન્ટ્રી. આ તાર ફેન્સિંગ દેખાય તે એપ્રોચ રોડથી એન્ટ્રી. છ વીઘા જમીન છે. છ વીઘા જમીન વેચવાની છે. ખેરોતા ખેરાલુ તાલુકાના ગામડામાં છ વીઘા જમીન વેચવાની, તાર ફેન્સિંગ સાથે, એપ્રોચ રોડ એન્ટ્રી, તાર ફેન્સિંગ મારેલી, દરવાજો, ગેટ બધું ઓલરેડી તૈયાર છે. બરાબર છે. એક વીઘાનો ભાવ ત્રેવીસ લાખ રૂપિયા, તાર ફેન્સિંગ સાથે. આ જમીન જમીનનો કિલોમીટર ગણીએ તો આપણે ખેરાલુ તેર કિલોમીટર થાય જમીનથી, સતલાસણા છવ્વીસ થાય, અંબાજી ત્રેપન થાય, વડનગર સત્યાવીસ થાય. છ એ છ વીઘામાં તાર ફેન્સિંગ મારેલી છે અને એપ્રોચ રોડની એન્ટ્રી છે. લોકેશન સારું છે. આ જમીનથી કિલોમીટર ખેરાલુ તેર કિલોમીટર, સતલાસણા છવ્વીસ, અંબાજી ત્રેપન અને વડનગર સત્યાવીસ કિલોમીટર થાય આ જમીનથી. આ જમીન પ્રોફિટ ઇન્વેસ્ટમેન્ટ કર્યા ઇન્વેસ્ટમેન્ટ કરીએ તો પ્રોફિટ સરસ મળે એવું છે. ખેરાલુ તાલુકાના ગામડામાં છ વીઘા જમીન વેચવાની છે. એપ્રોચ રોડ એન્ટ્રી, તાર ફેન્સિંગ સાથે. ખેરાલુ તેર કિલોમીટર, સતલાસણા છવ્વીસ, અંબાજી ત્રેપન, વડનગર સત્યાવીસ. એક વીઘાનો ભાવ ત્રેવીસ ત્રેવીસ લાખ રૂપિયા છે. તાર ફેન્સિંગ સાથે, approach road entry, approach road entry.